Welcome to Success Guru. dhoran 10 vigyan. આજે આપણે પ્રકરણ 5નો પ્રશ્ન જોશું. તો ચાલો પ્રશ્ન શરૂ કરીએ. પ્રશ્ન છે, લસિકા એટલે શું? તેના કાર્યો જણાવો. આ પ્રશ્ન જુલાઈ 2022 અને જુલાઈ 2023માં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. લસિકા પરિવહન કાર્ય સાથે સંકળાયેલ રંગવિહીન પ્રવાહી છે. કોશિકાઓની દિવાલમાં આવેલ છિદ્રો દ્વારા કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિરકોષો પેશીઓના અવકાશમાં આવે છે. લસિકા આ રીતે નિર્માણ પામે છે. લસિકા રુધિરના રુધિરરસ જેવું જ હોય છે, પરંતુ તેમાં પ્રોટીન ઓછી માત્રામાં હોય છે. બાહ્ય કોષીય અવકાશમાં આંતરકોષીય વાહિકામાંથી લસિકા કોશિકાઓ દ્વારા લસિકાનું વહન લસિકા વાહિનીઓમાં થાય છે. અંતે મોટી શિરાના રુધિરમાં લસિકા મિશ્રણ પામે છે. હવે લસિકાના કાર્યો જોઈએ. નાના આંતરડામાંથી પાચિત ચરબીનું શોષણ અને વહન કરે છે. બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈ રુધિરના પ્રવાહમાં પાછું મોકલે છે. આજે આપણે જે શીખ્યા એના પરથી થોડા પ્રશ્નો જોઈએ. લસિકા કેવા રંગનું પ્રવાહી છે? લસિકામાં પ્રોટીનની માત્રા કેવી હોય છે? લસિકા ક્યાંથી પાચિત ચરબીનું શોષણ અને વહન કરે છે? આ પ્રશ્નોના જવાબ કોમેન્ટ બોક્સમાં જણાવો. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.